Hi friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું લાપસીની રેસીપી. ફ્રેન્ડ્સ, દરેક ગુજરાતીઓના ઘરમાં લાપસી તો બનતી જ હોય છે. તહેવારોની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને દરેક સારા પ્રસંગોમાં આપણે લાપસી તો બનાવતા જ હોઈએ છીએ. તો આજે હું તમને પરફેક્ટ માપ સાથે પ્રેશર કુકરમાં લાપસી કેવી રીતે બનાવવાની એ રેસીપી બતાવીશ. તો ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ આને બનાવવાની. ઇન્ગ્રીડિયન્ટ્સની ડિટેલ્સ અહીંયા મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી છે. સૌથી પહેલાં એક પ્રેશર કુકર લઈ લઈશું, તેને ગેસ ઉપર મૂકી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. હવે આ રીતના એક વાટકીનું માપ સેટ કરી લઈશું. આ વાટકીના માપથી જ આપણે બધી વસ્તુ માપવાની છે. તો અહીંયા હું આ વાટકીનું માપ સેટ કરું છું. આ એક વાટકી ભરીને અહીંયા હું ઘી એડ કરું છું. અહીંયા હું દેશી ઘીનો ઉપયોગ કરી રહી છું. લાપસીને અહીંયા ટ્રેડિશનલી જે ગુજરાતી રીતથી આપણે બનાવીએ છીએ એ રીતના હું અહીંયા બનાવી રહી છું. એટલે જેટલા માપમાં ફાડા લીધા છે એટલા જ માપમાં અહીંયા ચોખ્ખા ઘીનો ઉપયોગ કર્યો છે. પણ જો તમારે ઓછા પ્રમાણમાં ઘી લેવું હોય તો તમે લઈ શકો છો. આ ઘીને આપણે સહેજ ગરમ થવા દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તમે અહીંયા જોઈ શકો છો ઘી સારી રીતે ગરમ થઈ રહ્યું છે. ઘી અહીંયા ઓગળી ગયું છે. હવે તેમાં આપણે લાપસીના ફાડા એડ કરીશું. જે વાટકીથી આપણે ઘીનું માપ લીધું હતું તે જ વાટકીથી અહીંયા ફાડા એડ કરવાના છે. તો સેમ એ માપથી જ હું એક વાટકી અહીંયા ઘઉંના ફાડા એડ કરી રહી છું. આ સાઇઝના અહીંયા ફાડા લીધા છે. તમને કરિયાણાની દુકાનમાં લાપસીના ફાડા આરામથી મળી રહેશે. હવે આ ફાડાને આપણે ઘીની અંદર એડ કરીશું. આ ફાડાને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઘીમાં 8થી 10 મિનિટ માટે શેકીશું. તમે જેવા ફાડાને શેકશો તેવો તેનો કલર ચેન્જ થઈ જશે. આમાં તેનો કલર ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જશે. તો આપણે આ રીતના કન્ટિન્યુઅસ ચમચાની મદદથી હલાવતા રહીશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો લાપસીના ફાડાનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે સરસ રીતે શેકાઈ પણ ગયો છે. આ સ્ટેજ ઉપર તેમાં આપણે બીજી સામગ્રી એડ કરીશું. 2 ટેબલસ્પૂન કાજુ એડ કરી દઈશું. 1 ટેબલસ્પૂન સૂકી દ્રાક્ષ એડ કરી દઈશું. 1 ટીસ્પૂન ચારોળી એડ કરીશું. આ સમયે તમે તેમાં 2 તજના ટુકડા, 1 તમાલપત્ર, 3થી 4 લવિંગ પણ એડ કરી શકો છો. મારા ઘરમાં એ પસંદ નથી એટલા માટે અહીંયા હું એડ નથી કરતી. આ બધી વસ્તુને આપણે અડધી મિનિટ માટે ઘીમાં સાંતળીશું લાપસીના ફાડા સાથે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે.
અડધી મિનિટમાં તમે જોશો કે આ રીતના દ્રાક્ષ સરસ રીતે સતળાઈ ગઈ છે અને તેની સાથે કાજુ અને ચારોલી પણ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. પાણી એડ કરતાં પહેલાં આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. જે વાટકીના માપથી આપણે લાપસીના ફાડા મેઝરમેન્ટ કર્યા હતા એ જ વાટકીના માપથી આપણે પાણી એડ કરીશું. અહીંયા હું 4 વાટકી પાણી એડ કરી રહી છું, તો 1 કપ લાપસીના ફાડા સામે આપણે 4 ગણું પાણી એડ કરીશું. અહીંયા પાણીને આપણે ગરમ કરીને એડ કરવાનું છે. હંમેશા એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ઠંડુ પાણી કે રૂમ ટેમ્પરેચરવાળું પાણી એડ નથી કરવાનું. જો તમે એ રીતનું પાણી એડ કરશો તો આપણા જે ફાડા છે એ ચવ્વડ થઈ જશે. તો અહીંયા ગરમ પાણી એડ કરીશું એકદમ સાચવીને અને ગેસની ફ્લેમને સ્લો કરીને. હવે આને એક વખત મિક્સ કરી દઈશું. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. બંધ કરતાં પહેલાં એક વખત સીટી અને રિંગને ચેક કરી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 5થી 6 સીટી આવે ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. અહીંયા 5થી 6 સીટી વાગી ગઈ છે. હવે હું ગેસની ફ્લેમને ઓફ કરી દઈશ અને કુકરને આપણે કમ્પ્લીટલી ઠંડુ પડવા દઈશું, પછી જ તેને ખોલીશું. અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે. આ રીતના એક વખત વિસલને ઊંચી કરીને ચેક કરી લેવાનું, તેમાં કોઈપણ જાતનું પ્રેશર બાકી નથી રહ્યું ને, પછી જ આપણે કુકરનું ઢાંકણું ઓપન કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો લાપસીના ફાડા સરસ રીતે બફાઈ ગયા છે, તેમાં કોઈપણ જાતનું પાણી પણ નથી રહ્યું અને તમે જોઈ શકો છો પરફેક્ટલી એ કૂક થયા છે. થોડાક ફાડા આ રીતના ચમચીની મદદથી હાથમાં લઈને ચેક કરી જોઈશું. બહુ જ ગરમ છે, સાચવીને ટચ કરવા. તો આ રીતના તેને આંગળીની મદદથી દબાવી જોઈશું. તમે અહીંયા જોઈ શકો છો એ કમ્પ્લીટલી મેશ થઈ જાય છે. એનો મતલબ એવો કે તે સરસ રીતે બફાઈ ગયા છે. હવે તેમાં આપણે બીજી સામગ્રી એડ કરીશું. જે વાટકીના માપથી તમે લાપસીના ફાડા માપ્યા હતા તે જ વાટકીના માપથી આપણે દળેલી ખાંડ એડ કરીશું. અહીંયા હું એક વાટકી ભરીને દળેલી ખાંડ એડ કરી રહી છું. ખાંડને બદલે તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ગોળનો ઉપયોગ કરો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું, ગોળને એકદમ છીણીથી છીણીને અથવા તો પાવડર બનાવીને જ તેમાં એડ કરવો, તો એ જલ્દીથી ઓગળી જશે. તો અત્યારે આપણે આને મિક્સ કરી લઈશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું. આ રીતના ચમચાની મદદથી વચ્ચે વચ્ચે હલાવતા જઈશું એટલે એ ચોંટી ના જાય. લગભગ ખાંડને ઓગળતા 3થી 4 મિનિટ જેવું થશે. જેવી ખાંડ ઓગળશે તેવું જ બધું ઘી ઉપર આવી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો ઘી બધું જ ઉપરના લેયરમાં આવી ગયું છે અને ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે તેમાં હાફ ટીસ્પૂન ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું. તેની સાથે 1/4 ટીસ્પૂન જાયફળનો પાવડર એડ કરીશું. 2 ટેબલ સ્પૂન બદામની કતરણ એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને એક વખત મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું.
અહીંયા બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને તમે અહીંયા જોઈ શકો છો, આપણી પરફેક્ટ લાપસી બનીને રેડી થઈ છે. આપણે પહેલેથી જ ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે. હજુ આ લાપસી થોડી ઠંડી પડશે એટલે વધારે ઠરશે અને ઘીનું લેયર ઉપર આવી જશે. તો અહીંયા લાપસી પહેલાં કરતાં થોડી ઠંડી પડી ગઈ છે અને તમે જોઈ શકો છો, પહેલાં કરતાં તે થોડી થીક થઈ ગઈ છે અને તમે અહીંયા જોઈ શકો છો, ઉપરથી ઘીનું લેયર પણ દેખાઈ રહ્યું છે. ઘી સરસ રીતે છૂટું પડીને બહાર આવ્યું છે. તો અહીંયા આપણી પરફેક્ટ લાપસી રેડી છે સર્વિંગ માટે. તેને આપણે સર્વ કરી દઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી લાપસી બનીને રેડી છે અને તેને અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. લાસ્ટમાં તેને આપણે બદામની કતરણથી ગાર્નિશ કરી દઈશું. I hope friends, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે.